પવિત્ર ધામ કેદારનાથ મંદિરના કપાટ આવતીકાલથી ખુલવા જઈ રહ્યા છે, ત્યારે વડોદરાના શિવભક્તોએ ભવ્ય શણગાર કરી શ્રદ્ધા અને ભક્તિના અનોખા દર્શન કર્યા. વડોદરાની શિવજી કી યાત્રા ગ્રુપ તથા ઋષિકેશના ભક્તોએ રાજ્યના વિવિધ વિસ્તારોમાંથી સુંદર ફૂલો મંગાવી અને મંદિરને મનમોહક રીતે શણગાર્યું હતું. શિવભક્તો દ્વારા આ યોગદાન ભક્તિભાવ અને સંઘર્ષના મિશ્રણથી પ્રેરણારૂપ બની રહ્યું. આ શણગાર માટે વડોદરાના દાતાઓના સહયોગથી સ્વેજલ વ્યાસ અને તેમની ટીમ મહેનત કરીને કુલ 108 લોકોની ટીમો દ્વારા ફૂલો ઉચકી કેદારનાથ સુધી પહોંચાડવામાં આવ્યા હતા. અને મહત્વપૂર્ણ છે કે આ વર્ષે કેદારનાથ યાત્રામાં ઘોડાઓની અછત સર્જાય છે, કારણ કે ઘોડાઓમાં રોગ ફેલાયો છે, જેના કારણે યાત્રાનો ખર્ચ વધ્યો છે અને સામાન લઈ જવું વધુ મુશ્કેલ બન્યું છે.
વડોદરાથી શિવજી કી યાત્રાના માધ્યમથી તમામ શિવ ભક્તો આજે કેદારનાથ બાબાના કપાટ જ્યારે ખુલવાના છે એના એક દિવસ પહેલા મંદિર પર 2 દિવસ પહેલા અહીં પહોંચી ગયા છે. મંદિરનો ભવ્યથી ભવ્ય અને ઐતિહાસિક શણગારની શરૂઆત થઈ ગઈ છે. આજે તમામ ભક્તો પોતાની એડી ચોટીની તાકાત લગાવી રહ્યા છે. વાતાવરણ ખરાબ છે. અહીંયા આ વખતે કેદારનાથ આવવું પણ દરેક લોકોને મોંઘું પણ પડવાનું છે, અઘરું પણ પડવાનું છે, કારણ કે આ વખતે ઘોડાઓનો ચેપી રોગ કઈ થયો છે, જેના કારણે જે ઘોડા આપણને દર વર્ષે મળી જાય છે એ આ વખતે 4-4, 5-5 હજાર આપ્યા છતાંય નથી મળતા. આ તમામ ફૂલ માણસો દ્વારા ઉચકીને છેક નીચે ગૌરીકુંડથી ઉપર લાવવામાં આવ્યા છે. 180થી પણ વધારે માણસો પોતે માથા પર ઉચકીને આ ફૂલ આપણા સુધી અહીંયા મંદિર સુધી પહોંચાડ્યા છે. ઘણું મોંઘું આ વખતે કેદારનાથ થશે, કારણ કે ઉપર પહોંચાડવા માટેનું અનાજ, ખાવાનું, આ તે દરેક વસ્તુમાં ઘોડા ના હોવાની ઇફેક્ટ પડવાની છે. એટલે આવતીકાલે જ્યારે કેદારનાથ બાપા અહીંયા આપણે મંદિર પર એમની પાલખી પધારશે તે પહેલા સંપૂર્ણ મંદિરનું ઐતિહાસિક શણગાર થશે. શણગાર વડોદરાની ટીમ અને અહીંયા ઋષિકેશની ટીમ બે ભેગી મળીને અમે કરી રહ્યા છે. એટલે અદ્ભુત શણગારના અદ્ભુત નજારો આ વખતે તમને જોવા.